મહેસાણા રાધનપુર રોડ પર રામચરિત માનસ સંત કથા યોજાઈ રાજધાની ફાઉન્ડેશનના શ્રી પિન્ટુભાઈ પટેલના સૌજન્યથી બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર મહેસાણા દ્વારા શ્રી રામચરિત માનસ સંત પારાયણ કથા યોજવામાં આવી હતી પૂજ્ય ત્યાગ વત્સલ સ્વામીના મુખ્ય ભારતીય સનાતન ધર્મના મહાન ગ્રંથ એવા રામચરિત માનસનું કથાપાન કરવામાં આવ્યું હતું સોળ એપ્રિલથી શરૂ થયેલી વીસ એપ્રિલ સુધી પાંચ દિવસીય કથામાં મહેસાણા સહિત આસપાસના ગામોની આશરે દસ હજારથી વધુ ધર્મપ્રેમી જનતાએ કથા રસપાનનો ભાગ લીધો હતો પૂર્ણાહુતિના દિવસે ભાજપ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ ધારાસભ્ય મુકેશભાઈ પટેલ ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગુર જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ સહિત અન્ય સંત મહાનુભાવો ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી હતી આશિષ પટેલ મહેસાણા બી પટેલ છે અને રાધનપુર રોડ ઉપર કાશી વિશ્વનાથ મંદિરની સામેના ગ્રાઉન્ડમાં બી એ સ્વામિનારાયણ મંદિર મહેસાણા તરફથી શ્રી રામચરિત માનસ ગ્રંથ ઉપર તારીખ થી લઈને વીસ એપ્રિલ સુધી પાંચ દિવસ પારાયણનું આયોજન કરવામાં આવ્યું રાધનપુર રોડ ઉપર આ પારાયણમાં રાધનપુર રોડના તમામ વિસ્તારના હરિભક્તોએ સાથે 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 આજુબાજુના વિસ્તારના હરિભક્તોએ આ પારાયણનો ખૂબ બહોળી સંખ્યામાં લાભ લીધો રોજના પંદરસોથી બે હજાર હરિભક્તો આ પારાગમાં પધારતા અને છેલ્લા દિવસે તો લગભગ પચીસોથી ત્રણ હજાર જેટલા હરિભક્તો પધાર્યા રામચરિત માનસ ગ્રંથ એવો છે કે જેમાં તમામ ભારતીયોને આપણને ઉચ્ચ જીવન જીવવાની પારિવારિક મૂલ્યોની જે છે એ ભાવના પ્રાપ્ત થાય છે અને આવા ભારતીય સંસ્કૃતિના સનાતન ગ્રંથ ઉપર બીએપીએસ સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય ત્યાગ વસલ સ્વામી કે જેઓ અટલાદ્રા વડોદરાથી પધારી અને એમની ખૂબ જ મર્મસબળ અને રસાળ શૈલીમાં પારાયણનું પાન કરાવ્યું જેનો હરિભક્તોએ ખૂબ મોડી સંખ્યામાં લાભ પ્રાપ્ત કર્યો રોજ વિશિષ્ટ પ્રસાદની સાથે સાથે છેલ્લા દિવસે પધારેલા હરિભક્તો એ પણ ખૂબ વિશિષ્ટ પ્રસાદનો લાભ લીધો અને આ પારાયણમાં મહેસાણાના નામાંકિત હરિભક્તો પણ પધાર્યા જેમ કે ધારાસભ્યશ્રી મુકેશભાઈ હતા રજનીભાઈ પટેલ પણ પધારેલા અને ગિરીશભાઈ રાજગોર સાથે સાથે મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રીમતી તુષાબેન પણ પધારેલા અને બધા હરિભક્તોએ ભારતીય સનાતન સંસ્કૃતિના ગ્રંથ ઉપર ખૂબ સુંદર મજાના પારાયણનો લાભ પ્રાપ્ત કર્યો જય સ્વામી